Chorwad સિવિલ હોસ્પિટલની દારૂ અંદર સિવિલ હોસ્પિટલની અંદર દારૂ આ લોકો પી, બરાબર, એનું શું કરવાનું? દર્દીને કોઈ ધ્યાન નથી દેતા.
ઇન્ટેન્શનલી કોઈ રાખેલી હોય ને એ ટાઈપનું લાગ્યું, કારણ કે જે માણસે જે વિડીયો ઉતારેલો છે ને એ માણસ પોતે પણ પીધેલો હતો.
હા.
મારે અહીંયા કોઈ દારૂનું સેવન થતું હોય એવું મારા ધ્યાનમાં છે નહીં.
ગુજરાતની અંદર આમ તો દારૂબંધી છે, કહેવાય છે કે ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધી છે, પરંતુ તેમ છતાંય ગુજરાતમાં દારૂ એ બેફામ વેચાઈ રહ્યો છે, બેફામ મળી રહ્યો છે અને બેફામ દારૂ પીવાતાના અત્યાર સુધી અનેક દ્રશ્યો સામે આવ્યા છે. પરંતુ હવે Junagadhના Chorwadથી એક એવા દ્રશ્યો સામે આવ્યા કે જે ગુજરાતની અંદર ગુજરાતની દારૂબંધીના દાવા અને Chorwad અને Junagadh પોલીસની સામે સવાલો ઉઠાવે છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર દારૂ અને બિયરોના બોટલો મળી આવે છે અને સવાલ ઉઠાવે છે junagadh police Chorwad પોલીસની સામે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં દારૂબંધી, ગાંધીનું આ ગુજરાત અને એ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના દાવાઓ અત્યાર સુધી અનેક વખત પોકળ સાબિત થયા. પોલીસની રેડ પડે, એસએમસીની રેડ પડે અને દર છ મહિને ત્રણ મહિને કરોડો રૂપિયાનો દારૂ એ નાશ કરવામાં આવે, દારૂની બોટલો ગોઠવવામાં આવે, એની ઉપર રોલર ફેરવવામાં આવે. આવા દ્રશ્યો તમામ લોકોએ જોયા છે. ગુજરાતમાં એવા પણ દ્રશ્યો જોયા છે કે તમે ફોન કરો એટલે તમને દસ મિનિટ પંદર મિનિટમાં દારૂ પણ મળે. પણ સવાલ હવે ઉઠી રહ્યા છે પોલીસની કામગીરી ઉપર. Junagadh જિલ્લા પોલીસની ઉપર સતત એ સવાલો ઉઠી રહ્યા છે. થોડા દિવસો પહેલા જુગારને લઈને સવાલો ઉઠ્યા હતા, હવે દારૂબંધીને લઈને સવાલો ઉઠી રહ્યા છે. કેમ કે Junagadhના Chorwad આરોગ્ય સેન્ટરની અંદર, Chorwadમાં આવેલા પ્રાથમિક આરોગ્ય સેન્ટરની અંદર દારૂ અને બિયરની બોટલો મળી આવી છે અને આ વિડીયો બનાવ્યો છે Chorwadના એક જાગૃત નાગરિકે. જાગૃત નાગરિકે સોશિયલ મીડિયાની અંદર એ વિડીયો અપલોડ કર્યો, વાયરલ થયો અને અમે જ્યારે એ પ્રાથમિક આરોગ્ય સેન્ટરના એ અધિકારી સાથે વાતચીત કરી, મેડિકલ ઓફિસર સાથે વાતચીત કરી, ત્યારે એણે એવું કહ્યું કે અહીંયા ચોત્રીસ જણાનો સ્ટાફ છે, જે વિડીયો સામે આવ્યો છે મેં પણ જોયો છે. અને એણે એવું નિવેદન આપતા કહ્યું, એનો એવો લુલાવ બચાવ કરતા કહ્યું કે જે વ્યક્તિએ એ અહીંયા વિડીયો ઉતાર્યો હતો એ પણ પીધેલી હાલતની અંદર હતો. સામે અમે પણ સવાલ કર્યા કે તમારા આરોગ્ય સેન્ટરમાં સીસીટીવી કેમેરા છે? તો એમણે એવું કહ્યું કે આ સીસીટીવી કેમેરાની અંદર એ ક્યારે મૂકી ગયો, શું મૂકી ગયો, એ તો બહુ લાંબુ રેકોર્ડિંગ હોય, એ જોવા માટેનો સમય જોઈએ.
જે ઘટનાની આરોગ્ય સેન્ટરના અધિકારીને જાણ છે એને એ વિડીયો તપાસવા માટે કોની પરમિશન, કોને પૂછવા જવાનું કે મારા આરોગ્ય સેન્ટરની અંદર દારૂ આવ્યો છે, તમારે શું કરવાનું? ઉલટાનું એ આરોગ્ય અધિકારી એવું કહી રહ્યા છે કે કદાચ આ એક ચાલ હોય, અત્યાર સુધી અમારા આરોગ્ય સેન્ટરની અંદર કોઈ દારૂ પીને નથી આવ્યા અમારા કર્મચારી, પરંતુ સારવાર લેવા આવનારા એ અનેક લોકોએ દારૂ પીને આવ્યા છે. પરંતુ સાહેબે એક પણ વખત તસ્દી ન લીધી કે હું પોલીસની અંદર અરજી કરું કે ફરિયાદ કરું. જુઓ, Chorwad પ્રાથમિક આરોગ્ય સેન્ટરના એ અધિકારી જે પોતાનો લૂલો બચાવ કરે છે એ સાંભળો પહેલા.
Chorwad મેડિકલ ઓફિસર વાત કરી રહ્યા છો ધોળિયા સાહેબ?
હા હા
સાહેબ, પ્રદીપ વાત કરું છું Newz Room Gujarat અમદાવાદથી.
હાજી હાજી બોલો બોલો.
સાહેબ, તમારા ચોરવાડના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર
હા હા
આરોગ્ય કેન્દ્રમાં દારૂ અને બિયરની બોટલો છે દવા રાખવાના બોક્સમાં?
દવા રાખવાના બોક્સમાં નહીં, એ જે મેં પણ જોયું છે, એ જે છે ને પેલા ડસ્ટબિન જે હોય છે ને એની અંદર હતી અને એ મેં જોયું.
હા હા
હવે એ ઇન્ટેન્શનલી કોઈ રાખેલી હોય ને એ ટાઈપનું લાગ્યું, કારણ કે જે માણસે જે વિડીયો ઉતારેલો છે ને એ માણસ પોતે પણ પીધેલો હતો અને એ બાબતમાં મેં એને ખખડાવેલો હતો એ ત્યારે જ, એ જ ટાઈમે.
હા અચ્છા, તો સીએચસી, તમારે જે પીએચસી સેન્ટર છે આવડું આ, એ પીએચસી સેન્ટરમાં કોઈ સીસીટીવી કેમેરા કે એવું કોઈ લાગેલું છે કે જેનાથી સ્પષ્ટ થાય કે કોઈ મૂકીને ગયું છે અથવા એ ત્યાંના જ કોઈ કર્મચારીએ મૂક્યું છે?
અને હા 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 સીસી સીસી હા સીસીટીવી કેમેરા છે, એટલે એ આખું ચેક કરવાનું બાકી છે, કારણ કે એ તો લાંબુ હોય, ક્યારે કોણે મૂક્યું હોય.
અચ્છા, હા
પણ ટૂંકમાં એ જે માણસ આવીને સીધું ડાયરેક્ટ એ જ જગ્યાએ ખોલીને જોઈ, એટલે થોડુંક શંકાસ્પદ આપણને લાગે કે કંઈ એવું થયેલું હોવું જોઈએ કે ભાઈ એને પહેલાંથી જ ખ્યાલ હોય કે આ જગ્યાએ આ પડેલું છે.
હમ
નહીતર અમારે અહીંયા કોઈ દારૂનું સેવન થતું હોય એવું મારા ધ્યાનમાં છે નહીં. પછી અમારે ચોત્રીસનો સ્ટાફ છે, એટલે કોઈ અંદરખાને કોઈ એવી રીતના થઈ ગયું હોય તો મારા ધ્યાનમાં આવેલું નથી. પણ એ બાબતની આજે મેં મિટિંગ બોલાવી જ છે બધાને.
હમ મીટિંગમાં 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 આ વાતની અંદર આ વાતનો કોઈ ઉલ્લેખ અથવા કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
બરાબર છે ને? આ આ ના ના કરવાની છે હજી. એટલે એ એ એ આ વાતને લઈને જ મેં મિટિંગ બોલાવેલી છે સ્ટાફની, કે ભાઈ આ કેવી રીતના આમ થાય છે અને અને બધાને ચોક્કસાઈ માટે સૂચના આપવામાં આવશે.
હા હા સાહેબ સાહેબ ભૂતકાળમાં ભૂતકાળમાં આવી કોઈ ઘટના બનેલી હતી ખરા કે પીએચસી સેન્ટરની અંદર કોઈ દારૂની બોટલ હોય મળી આવી હોય અથવા દારૂ પીતો હોય, પીધેલી હાલતમાં કોઈ આવ્યું હોય, આવી કોઈ ઘટના તમારા સ્ટાફમાં?
એટલે પેશન્ટ ઘણી વાર પીને આવેલા હોય એવું તો ઘણી વાર થતું હોય, પણ અમારા સ્ટાફવાળા ક્યારેય પીધેલા હોય એવું હજી સુધી મારા ધ્યાનમાં આવેલું નથી.
હમ ઓકે, બિલકુલ. તો આ આજની મીટિંગ બાદ આમાં કાર્યવાહી થશે ને?
ચોક્કસ થશે.
બિલકુલ સાહેબ, thank you.
જે તમે સાંભળી રહ્યા હતા એ Chorwad પ્રાથમિક આરોગ્ય સેન્ટર, જેને આપણે પીએચસી સેન્ટર કહી રહ્યા છીએ, એના એ અધિકારી હતા. એમણે પોતાનો લૂલો બચાવ કર્યો. હું આજે તત્કાલ બેઠક બોલાવું છું, બેઠકની અંદર નક્કી કરવામાં આવશે, પૂછવામાં આવશે. બેઠક બોલાવો, કોઈને તમે પ્રેમથી પૂછો કે તમે અહીંયા કોઈએ દારૂ પીધો તો કોઈ તમને જવાબ આપે? આટલા સમયથી એ આરોગ્ય સેન્ટર ત્યાં ચાલી રહ્યું છે, દારૂની ખાલી બોટલો હતી, બિયરનું ટીન હતું, એ ક્યારે ત્યાં કોઈ મૂકીને ગયું હશે કોને ખબર? જ્યારે મેં સીસીટીવીનું પૂછ્યું તો એમણે એવું પણ કહ્યું કે તપાસવામાં આવશે તો બહુ લાંબો સમયગાળાના સીસીટીવી હોય, એ ક્યારે મૂકી ગયા હોય, કોણ મૂકી ગયા હોય એ કોને ખબર. તો જે વ્યક્તિએ ત્યાં વિડીયો બનાવ્યો એ વિડીયો બનાવ્યાની વાત એ અધિકારીને ખબર હતી, તો એ વખતે તત્કાલ સીસીટીવી કેમ ન જોયા? સવાલ અહીંયા ન માત્ર એ આરોગ્ય અધિકારી ઉપર પરંતુ Chorwad police પર પણ ઊભા થઈ રહ્યા છે કે એમના વિસ્તારની અંદર જો આ પ્રકારે આરોગ્ય સેન્ટરમાં દારૂની બોટલ મળતી હોય તો એમના વિસ્તારમાં દારૂ બેફામ વેચાતો હોય. Junagadh પોલીસની સામે સતત સવાલો ઉઠી રહ્યા છે. પહેલા એ સવાલ ઉઠ્યા એ જુગારધામને લઈને, જેનો પણ ન્યૂઝરૂમે પર્દાફાશ કર્યો હતો, અને હવે આ પીએચસી સેન્ટરની અંદર દારૂની બોટલો. સતત Junagadh police અને Junagadhની અંદર કાયદો અને વ્યવસ્થાને લઈને સવાલો ઉઠી રહ્યા છે, પરંતુ ક્યારે આ મામલે ખુલીને police જવાબ આપે છે અથવા તો Chorwad પીએચસી સેન્ટરમાં દારૂની બોટલ મામલે ક્યારે કાર્યવાહી કરે છે એ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આખા અમારા અહેવાલને લઈ એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.